1600, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 56, 1656. 56 રૂપિયા, 1656, 56, 1656 રૂપિયા. કેમાં ખાતું ખોલે કયો? હાલો, 1550, 1550 રૂપિયા પાકા છે. 50, 55, 58, 60, 5, 70, 75, 80, 15, 15, 1600, 1600, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 13, 13, 13, 13, 1614, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 30, 35, 40, 45, 50, 50, 51, 52, 53, 54, 50, 56, 56 રૂપિયા, 56, 56 રૂપિયા. 57, 57, 16, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 80 રૂપિયા, 16 80 છે. 81, 81, 82, 83, 85, 88, 90, 90, 91, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1700, 1700, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 51, 52, 53, 55, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 1775 રૂપિયા. એમ કે
1775. હાલો કાળા તલ.
2600 રૂપિયા, 2600, 2600 પાકા છે. 2600, 2600, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 15, 2700, 5, 10, 20, 25, 50, 75, 80, 15, 15, 2800, 5, 10, 20, 25, 50, 75, 80, 15, 15, 2900, 2900 રૂપિયા, 2900 ને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 2950 રૂપિયા, 29 50, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 15, 3000, 3000 રૂપિયા, 3001, 3001, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 30 રૂપિયા, 3030, 3031, 31, 32, 35, 36, 40, 45, 47, 48, 50, 50 રૂપિયા, 3050.
ઉભા રહેજો ભાઈ, મારા મને ગણ્યો જ નથી. આપજો શરત, એક રૂપિયામાં આપશો શરત? તમે ક્યાં ફેરો છો કે ભાઈ? આપી દો. હા, સો લેવા છે
3050.
ભાઈ. તીર્થરાજ
જો 1600, 1600, 1600 રૂપિયા પાકા થયા. 1600, 1600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 30, 35, 40, 45, 50, 1650 રૂપિયા, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 1660 રૂપિયા, એક વાર બે, 1660 તમારા કોઈના નથી ભાઈ. 1600 ને 1, 2, 3, 4, 5, 60, 68, 70, 71, 72, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 1695. એમ કે
1695.
1700 રૂપિયા પાકા થયા. 1700, 1700 રૂપિયા, 1, 1, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 15, 1800, 1800, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, હા હા, 13, 14, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 58, 60, 5, 70, 70 રૂપિયા, 1871, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1900, 1900, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 1960, 1, 2, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 75 રૂપિયા, 1975, 1975, એમ કે
75.
હે ભાઈ, વાહ વાહ, 1821 રૂપિયા પાકા પાકા. 1821, 22, 23, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 70, 75, 80, 75, 1900, 1900, 2, 3, 4, 1904 રૂપિયા છે. 1905, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50.
લઈ ગયો તો થોડાક.
49, 1950 રૂપિયા. 51, 52, 53, 50, 56, 18, 19, 60, 5, 70, 75, 80, 15, 15, 2000, 2000 રૂપિયા. એક વાર, બે વાર, 2000, 2000 રૂપિયા.
2000.
2000 રૂપિયા એમ કે.
2000.
1725, 1725 રૂપિયા, 1725. જો જો, 1725 પાકા થયા. 1725, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 75, 15, 1800, 1800, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 75 રૂપિયા. 18, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 1900, 1900 રૂપિયા. 1900 તમારા નથી. 1900 રૂપિયા એમ કે.
સાતમાં ચાર.
1711, 1711 રૂપિયા પાકા છે. 1711 રૂપિયા. 11, 11, 11, 1711. 12, 13, 14, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 95, 15, 1800, 1800, 1, 2, 3, 1800 ને 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 59, 60, 60 રૂપિયા. 1860 એમ કે.
1860.
આ બે હતા ને હવે એક આવે. આ એક હવે આવે. હા, બંધ ખુલ્લા 1860. આ બે હતા ને આ એક હવે. 1860 બંધ ખુલ્લા પાકા. તમારું કામ નહીં સુધીરભાઈ.
હા, 61, 61.
18 61, 62, 63, 64, 62, 60, 68, 70, 71, 71 રૂપિયા. 72, 72, 73, 75, 78, 80, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 1900, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 31, 32, 35, 36, 40, 45, 47, 48, 50, 49, 51, 52, 53, 54, 55, 1955, 55, 56, 58, 59, 60, 60 રૂપિયા.
નવા છે બેટા. લાઈફ ન હોય જૂનામાં. 2000 નો માલ છે.
એક વાર, બે વાર, 2000 રૂપિયા.
2000 નો માલ છે. નહીં નહીં, મેં માલ છે એનો.
હવે તમે કીધું તો કરવું પડે ભાઈ, તમે કીધું તો પાળવું પડે ભાઈ.
2000 નો માલ છે. 2000.
2000 રૂપિયા. 2001, 2002, 2002, 3, 3, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 2031 રૂપિયા.
2031.
હા હા શરદ હા.
એક પટ્ટામાં માપી લેવાનો હતો, તમે પાંચ પટ્ટા વાત નથી.
આના 1300 કયો ભાઈ, 1300, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 15, 1400, 1400, 5, 10, 20, 25, 30, 1430 રૂપિયા. 31, 32, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 80, 95, 90, 95, 1500, 1500, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 50, 55, 58, 60, 5, 70, 70 રૂપિયા.
બે છે હો પાછા.
70 રૂપિયા. એક વાર, બે વાર, કેટલા સિત્તેર છે?
15.
1570, 15 70. હટ. આ ત્રણ.
10માં એક.
1625 રૂપિયા પાકા પાકા, 1625.
પાકા હાથે પાકા.
હા, જો જો.
16 25 થયા, 80 થયા, 81 થયા, 82, 85, 88, 90, 90, 91, 1700, 1700, 53, 50, 50, 50, 1751, 1751 રૂપિયા છે.
1750.
જો 1751, 52, 53, 55, 58, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 76, 76 તમારા નથી.
બીજાને લેજો સાહેબ, બીજાને લેજો.
17 76, 77, 78, 79, 80, 91, 90, 91, 92, 93, 95, 97, 98, 9, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1851, 51, 52, 53, 55, 58, 60, 5, 60, 68, 70, 70 રૂપિયા, 70 રૂપિયા તમારા નથી. 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 96, 96, 96, 96 રૂપિયા, 1900 રૂપિયા, 1900, 1, 2, 3, 4, 5, 1905 રૂપિયા મહેમાનના પાકા છે. 1906, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 15 રૂપિયા, 1915 લખો એમાં એમ કે
1915.
પાકા 1700, 1700, 1700, 1701, 1700 ને 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 50, 51, 52, 53, 50, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 1771, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 9, 1800, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા, 51, 51, 1851, 18 51, 52 રૂપિયા, 52, 53, 54, 55, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 1880 રૂપિયા, 1881, 81 રૂપિયા, એકવાર 82, 83, 85, 88, 90, 90, 91, 91 રૂપિયા એમ કે
બહુ પૂછતા નહીં.
એમ
હા, દોઢ સારું છે બજાર કહું.
1750, 1750, ધોળું ધોળું પાકા પાકા, 1750, 50, 51, 52, 53, 54, 1800, 1800, 2, 3, 4, 5, 6, 50, 50, 55, 58, 60, 5, 1900, 1900 રૂપિયા, 1900 રૂપિયા એમ કે અપંગ માણાનો માલ એવો ને ત્યાર પછીનો જે માલ ખુલ્યો મસ્ત, બહુ મસ્ત.
કોઈ ના પડે કેવી છે? આજે હારા જ ખુલ્લો અત્યારે. આમ તો 100 રૂપિયા સારું છે.
હા, હાલો આનું કયો
આપણે લાયસન્સ છે, થોડુંક મારો ને.
મારે પસંદ ગાડી ભરાય છે.
ઈ તો ભરાતી રહે,
1770, 1770,
ઈ તો ભરાતી રહે.
ના પાડી ગોપી દે એ ગોપી ના પાડી, ના પાડી.
ટેમ્પો ઊભો છે તાન.
1770.
એ શરદભાઈ ના પાકા કરો.
ફોન ચાલુ છે એટલે બાકી 1700 રૂપિયા. હાલો 1700 રૂપિયા પાકા છે.
હા, શરદભાઈ ના પાકા કરો.
1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 75, 15, 1800, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 1810 રૂપિયા તમારા નથી. 1810 રૂપિયા ઓમ ગિરનાર.
1810.
14.
1600 રૂપિયા, 1600. આપણે આવું લેવું. 1600, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 1655 રૂપિયા, 1655 રૂપિયા. એક વાર બે 1655 જાને 1655.
15માં 3.
બોલો ભાઈ,
ઘણો પાકો યુઝ કરવાનો.
લાવો તો 1651 રૂપિયા, 1651, 1651 રૂપિયા પાકા છે. 1651, અહીં બધું જોવાઈ ગયું. 1651, 52, 53, 50, 56, 58, 60, 5, 70, 75, 80, 75, 1700, 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 95, 95, 95, 1795, 98, 99, 1800, તમે છૂટા. 1801, 2, 3, 4, 5, 6, 8, 1808 રૂપિયા એક વાર, 8 રૂપિયા બે વાર, 1808 રૂપિયા, 8, 9, 10, 10, 10, 10, 11, 11 રૂપિયા એમ કે.
1811.
બોલો મહેમાન, 1727, 1727 પાકા છે. 27, 28, 29, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 1800 રૂપિયા, 1800, 1800 રૂપિયા છે ગોપીભાઈ. 1800 પાકા, 1800, 1800, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 21, 1821 રૂપિયા.
1821.
1700, 1700, 1700 રૂપિયા પાકા છે. 1700, 1700 રૂપિયા, 1700, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 95, 15, 1800 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 8, 8, 1808 રૂપિયા, 1808 એમ કે.
1808.
18માં ત્રણ.
1650, 1650 પાકા છે. 55, 56, 58, 60, 5, 70, 75, 80, 15, 15, 1700, 1700 રૂપિયા એક વાર, બે, 1700, 1700, 1700, 1700 છે. 1700, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 58, 59, 60, 5, 65, 1765, બે ગુણ છે. 1765 જુઓ, 1765 એક વાર, 65 બે વાર, 66, 66, 67, 68, 70, 71, 72, 73, 73 રૂપિયા, 1773, 1773 એમ કે. અરે ઓમ ગિરનાર, ઓમ ગિરનાર, ઓમ ગિરનાર.
19માં બે.
1400 રૂપિયા. ચિત્તરભાઈ અહીંયા આવો. હે, 1200 રૂપિયા પગાર છે. 1200, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 15, 1300, 1300, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 15, 1400, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 1455 રૂપિયા, 1455 હર્ષ.
20માં એક.
19, 19, 19.
હાલો, ત્રણ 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 કટ્ટા છે, ત્રણ કટ્ટા, 1730, 1800 રૂપિયા, 1800, 1800,
19માં બે. 1800. આ કેટલી?
1800 રૂપિયા એક વાર, 1800 રૂપિયા બે વાર, 1800 રૂપિયા હર્ષ.
હાજી.
1650, 1650 રૂપિયા પાકા છે. 1650, 50, 51, 52, 53, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 15, 1700, 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 1712 રૂપિયા. 17, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 40, 45, 47, 48, 50, 1750 રૂપિયા એક વાર, 50 રૂપિયા બે વાર, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 15, 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા ઓમ ગિરનાર.